દિગક નિશ્રામાં તાસકમાં મસ્તક ઉદયન મંત્રી પુસ્તકનું વિમોચન થયું યુગાધીનાથ આદિનાથ ભગવાનનો જન્મ અને દીક્ષા કલ્યાણ ઉજવાયું રામસુરી સમુદાયના દિગ્ગજ આચાર્ય યોગ તિલક સુરી મહારાજના ત્રણ દિવસના કાર્યક્રમના આજે બીજા દિવસે જૈન વેપારી અગ્રણી પરેશ પરેશા તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા લાભાર્થી પરિવાર દ્વારા ગુરુદેવના ચોસઠમાં પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું તથા પોસ્ટરને સંગ સમક્ષ મૂકવામાં આવ્યું હતું આ અંગે વધુ માહિતી આપતા મનીષભાઈ ખેરાલુ તથા ટ્રસ્ટી હસનુભાઈ દોશીએ જણાવ્યું હતું કે આજે પ્રથમ તીર્થંકર દેવનો જન્મ તથા દીક્ષા કલ્યાણ હોવાથી આજે કાર્યક્રમ યોજાયો જેમાં વડોદરાના જૈન ઋષભ સંગીતકારોએ સંગીતમાં બધાને રસબોળ કરી દીધા દીક્ષા સુકામ લેવાની સિદ્ધશીલા ઉપર કેવી રીતે જવાય વગેરે શ્રાવકોના પ્રશ્નોના ખૂબ જ માર્મિક જવાબો શાસ્ત્ર ટાંકીને આપ્યા આજના કાર્યક્રમમાં ટ્રસ્ટી હસનુભાઈ દોશી મહેન્દ્રભાઈ શાહ મુંબઈથી ખાસ પપ્પુભાઈ ફોફાણી શ્રેયસભાઈ અકોલિયા મનીષભાઈ ખેરાલુ

પુસ્તકના વિમોચન ગઈકાલે પરમ પૂજ્ય આચાર્ય યોગ તિલક સુરીશ્વરજી મહારાજા વધારે આપણી જોડે સંઘના પ્રમુખ હસુમુખભાઈ દોશી છે આપણે હસમુખભાઈને પૂછ્યા આજનો કાર્યક્રમ શું છે અને આવતીકાલે શું કાર્યક્રમ થવાનો છે મારા દર્શક મિત્રો જણાવો ત્રણ દિવસનો એક કાર્યક્રમનું અહીંયા જે આયોજન થયું છે શ્રી રામચંદ્ર સુરેશ્વરજી આરાધના ભવનમાં એ કાર્યક્રમની અંદર ગઈકાલે દેશના દાતા પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રીમદ બીજી તિલક સુરીશ્વજી મહારાજા તથા અમારા શ્રી સંઘના પરમ ઉપકારી પૂર્વ ભારત તીર્થના પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રીમદ બીજી નયવર્ધન સુરેશ્વરજી મહારાજા ગઈકાલે પધારેલા હતા ત્રણ દિવસની જે વાંચના શ્રેણીનું અહીંયા આયોજન જે કરવામાં આવેલું હતું એ આયોજનની અંદર સોમચંદ્ર અને શાંતિચંદ્ર સુરી સમુદાયવાળા શ્રી યોગતિલક સુરેશ્વરજી મહારાજ સાહેબે એમના ઘણા બધા સાધુ ભગવંતો તથા પૂજ્ય સાધ્વીજી ભગવંતોની સાથે ગઈકાલે ફાગણ વદ સાતમના દિવસે વર્ષી તપના તપની શરૂઆત કરેલી અને અમારા શ્રીસંઘની અંદર પણ આશરે સવાસો ભાઈઓ તથા બહેનોએ શ્રી સંઘની અંદર વર્ષિત તપની શરૂઆત કરેલી ગઈકાલે આચાર્ય ભગવાન પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદય મારા સાહેબની પાવન દિશામાં લગભગ સોથી અધિક એવા આરાધકોને છઠના પચકાણ આપી અને વર્ષિત તપની શુભ શરૂઆત મંગલાચરણ કરાવવામાં આવેલ આજે શું કાર્યક્રમ આજનો જે કાર્યક્રમ છે આજના કાર્યક્રમની અંદર

ગુજરાતના વિદ્યાર્થીઓની જે વિચારો છે એ આની અંદર રજૂ કરવામાં આવેલા છે ઘણી ઘણી આપણી અહીંની વિદ્યાશાળાઓનો સંપર્ક કરી કરી અને જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે એનો સમાવેશ કરવામાં આવેલો છે અને આજે ઋષભદેવ પરમાત્માનો દીક્ષા કલ્યાણક અને જન્મ કલ્યાણક નિમિત્તે વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આવતીકાલે પણ આ જ કાર્યક્રમ ચાલુ રહેશે આપનું નામ આપનું નામ મારું નામ હસમુખભાઈ દોશી અહીંનો હું ટ્રસ્ટી છું અમારા સિંહ સંઘના પ્રમુખ આશાભાઈ સોમાભાઈ પટેલના સુપુત્ર ભૂપેશભાઈ પટેલ અમારા સંઘના પ્રમુખ છે ના આ ત્રણ દિવસનો કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવેલું છે આ બોલો જીનલ શાસન દેવ